અમેરિકાથી ઇન્ડિયા પાછું આવવાનું પ્લાનિંગ કરી રહેલા ઇન્ડિયન્સ માટે સૌથી મોટી ચિંતા ખાલી નોકરી કે સેટલ થવાની નથી હોતી, પણ ટેક્સને લઈને પણ ઘણા પ્રકારના સવાલો તેમની સામે આવી જાય છે. ખાસ કરીને એ લોકો માટે જે લાંબા સમય સુધી યુએસમાં રહી રહ્યા હોય છે, ત્યાં કામ કરી રહ્યા હોય છે, પૈસા કમાઈ રહ્યા હોય છે, ટેક્સ આપી રહ્યા હોય છે અને હવે ઇન્ડિયા આવીને પાછી જિંદગી ફરીથી શરૂ કરવા માંગે છે. પણ હાલમાં જે ફેરફાર આવ્યા છે એના લીધે રિટર્ન આવનારા કેટલાય લોકો હવે બિલકુલ નવા પ્રકારની ટેક્સ ચેલેન્જીસમાં ફસાઈ શકે છે. અમેરિકાએ OECD tax convention પર પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે અને એની સીધી જ અસર એ લોકો પર પડી શકે છે જે ઇન્ડિયા રિટર્ન આવ્યા પછી RNOR એટલે કે resident but non ordinary resident બને છે. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ RNOR હોય છે શું, આ ટેક્સ બેનિફિટ્સ કેમ મળે છે, હવે એમાં શું બદલાઈ જશે અને યુએસએમાં રહેનારા ઇન્ડિયન્સને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેનાથી અચાનક ભારે ટેક્સનો ઝટકો તમને ન લાગે. સૌથી પહેલા સમજીએ અત્યાર સુધી શું થતું હતું. તો એક NRI જેણે ઇન્ડિયામાં છેલ્લા એક વર્ષમાં 182 દિવસથી ઓછો સમય વિતાવ્યો છે, એણે ખાલી ઇન્ડિયામાં કમાયેલી ઇન્કમ પર ટેક્સ આપવો પડે છે. મતલબ કે જો એણે યુએસએમાં નોકરી કરી, ત્યાંથી સેલેરી મળી, ત્યાં બેંક ઇન્ટરેસ્ટ પણ મળ્યું છે, ઇન્વેસ્ટમેન્ટ રિટર્ન્સ પણ આવ્યા છે, તો ઇન્ડિયા આવ્યા પછી પણ એ ઇન્કમ પર ઇન્ડિયામાં ટેક્સ નહોતો લાગતો. જ્યારે કે એક ઓર્ડિનરી રેસિડેન્ટને ગ્લોબલ ઇન્કમ પર ટેક્સ લાગે છે, એટલે કે ઇન્ડિયા અને USA બંનેની ઇન્કમ પર ટેક્સ લાગે છે. રિટર્નિંગ ઇન્ડિયન્સ માટે RNOR ની એક સ્પેશિયલ વિન્ડો હતી જ્યાં એમને ઇન્ડિયન રેસિડેન્ટ માનવામાં આવતા, પણ એમના પર ગ્લોબલ ઇન્કમ પર ટેક્સ નહોતો લાગતો. એટલે કે યુએસની ઇન્કમ કે યુએસ ઇન્વેસ્ટમેન્ટ પર ઇન્ડિયા કોઈ ટેક્સ નહોતું લેતું. પણ સવાલ એ છે કે RNOR કોણ હોય છે? તો RNOR બનવા માટે ત્રણમાંથી કોઈ એક કન્ડિશનને પૂરી કરવી જરૂરી છે. પહેલું તો તમે દર વર્ષે 120થી 182 દિવસ ઇન્ડિયામાં રહ્યા હોવ અને તમારી ઇન્ડિયન ઇન્કમ 15 લાખથી વધારે હોય, પણ છેલ્લા 4 વર્ષમાં તમે 365 દિવસથી વધારે દિવસ ઇન્ડિયામાં રહ્યા હોવ. બીજું કે તમે છેલ્લા 10 વર્ષમાં 9 વર્ષ NRI રહ્યા હો, મતલબ કે તમે દર વર્ષે 182 દિવસથી ઓછું ઇન્ડિયામાં રહ્યા હોવ. અને ત્રીજું કે તમે 7 વર્ષમાં 729 દિવસથી ઓછો સમય ઇન્ડિયામાં વિતાવ્યો હોય. આ કન્ડિશન હેઠળ આવનારા લોકો 2થી 3 વર્ષ સુધી RNOR રહે છે અને એ દરમિયાન એમણે યુએસ ઇન્કમ પર ઇન્ડિયામાં ટેક્સ નથી આપવો પડતો. પણ હવે તકલીફની શરૂઆત થાય છે અમેરિકાની નવી પોઝિશનથી. અમેરિકા કહી રહ્યું છે કે જો કોઈ વ્યક્તિ કોઈ દેશમાં લિમિટેડ ટેક્સના ક્રાઇટેરિયામાં આવે છે, જેમ RNOR આવે છે, તો એ વ્યક્તિને ટ્રીટીના હિસાબથી એ દેશનો કુલ ટેક્સ રેસિડેન્ટ નથી માનવામાં આવતો. એનો મતલબ એ થયો કે યુએસ ઇન્ડિયા ટેક્સ ટ્રીટીમાં જે ફાયદા મળતા, જેમ કે ડિવિડન્ડ પર ઓછો વિથ હોલ્ડિંગ ટેક્સ, ઇન્ટરેસ્ટ પર ઓછો ટેક્સ રેટ, ટેકનિકલ સર્વિસ પર ફીસ પર છૂટ, હવે એ ફાયદા RNOR ને નહીં મળી શકે. પહેલા RNOR હોવા છતાં યુએસ તમારી ટ્રીટી રેસિડેન્ટને માની લેતું, કેમ કે ઇન્ડિયા તમને રેસિડેન્ટ કેટેગરીમાં રાખતું હતું. પણ જો યુએસ ટ્રીટી બેનિફિટ્સ ડિનાય કરી દે છે તો ટેક્સ બર્ડન ઘણું વધી જશે. હવે એની રિટર્નિંગ ઇન્ડિયન્સ પર શું અસર થશે એના પર પણ વાત કરી લઈએ. તો યુએસની પોલિસીના હિસાબથી જો તમે આરએનઓઆર છો તો યુએસ તમને ટ્રીટીવાળો લોઅર રેટ નહીં આપે. એનો મતલબ એ છે કે યુએસ સ્ટોક્સ કે મ્યુચ્યુઅલ ફંડ્સ પર જ્યાં પહેલા 15થી 20% ટેક્સ લાગતો હતો, એ હવે વધીને 30% થઈ શકે છે. યુએસ બેંક્સના ઇન્ટરેસ્ટ પર પણ 30% ટેક્સ લાગશે. એ સિવાય જો તમારી ઇન્કમ યુએસ બેઝડ પ્લેટફોર્મ્સ પર, જેમ કે એપ્સ, બુક્સ કે પછી સ્પોટિફાઈ, યુટ્યુબ, ઓનલાઈન કોર્સ કે ડિજિટલ રોયલ્ટીઝ પર આવે છે, તો એના પર પણ 30% ટેક્સ લાગશે, જ્યારે કે અત્યાર સુધી 15થી 20% ટેક્સ લાગતો હતો. આ પ્રકારનો વધારો રિટર્નીઝ માટે મોટો ઝટકો બની શકે છે, કેમ કે ઘણા લોકો ઇન્ડિયા આવીને પણ યુએસની પેસિવ ઇન્કમ કમાય છે અને એને એ ઇન્કમ પર હાયર ટેક્સ એમના ટોટલ ફાઇનાન્શિયલ પ્લાનિંગને ઇમ્પેક્ટ કરી શકે છે. તો એક્સપર્ટનું માનવું એ છે કે ફેરફાર હકીકતમાં જોખમ એટલે બની રહ્યો છે, કેમ કે ભારત અને અમેરિકા બંને ઓઈસીડી પ્રિન્સિપલ્સને ઇન્ટરપ્રેટ કરવામાં ઘણું ડિપેન્ડ કરે છે. ઇન્ડિયા ઓઈસીડીનું સદસ્ય નથી, છતાં પણ ટ્રીટી ઇન્ટરપ્રિટેશનમાં કોર્ટ્સ અને ઓથોરિટી ઓઈસીડી કમેન્ટ્રીને રેફરન્સ માનતા રહ્યા છે. હવે જ્યારે યુએસ કહી રહ્યું છે કે limited tax payers treaty resident નહીં માનવામાં આવે, તો એની અસર આરએનઓઆર કેટેગરી પર પડશે. એમના માટે ટ્રીટી બેઝડ છૂટ ઓલમોસ્ટ ખતમ થઈ જશે. હવે વાત કરીએ ઇન્ડિયન્સને આમાં શું સાવધાની રાખવાની જરૂર છે. તો સૌથી પહેલા વાત એ છે કે લોકો યુએસથી ઇન્ડિયા રિટર્ન આવવાનું વિચારી રહ્યા છે, એમણે પોતાના રિટર્નિંગ ટાઈમિંગ કેરફુલી પ્લાન કરવો જોઈએ. જો તમે જલ્દી રિટર્ન આવશો અને આરએનઓઆર બની ગયા, તો યુએસની ટ્રીટી રિલીફ ખતમ થવાનું જોખમ છે. બીજું કે જે લોકો યુએસમાં ઇન્વેસ્ટમેન્ટ રાખે છે, જેમ કે stock, retirement funds, mutual funds, એમણે પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝર એટલે કે ટેક્સ કન્સલ્ટન્ટ જોડેથી પહેલા જ ડિટેલ પ્લાનિંગ કરવી જોઈએ, જેનાથી સડન હાયર વિથ હોલ્ડિંગ ટેક્સનું તમારે નુકસાન ના ઉઠાવવું પડે. ત્રીજું કે જો તમારી ઇન્કમ રોયલ્ટી કે ડિજિટલ પ્લેટફોર્મ્સ પરથી આવે છે, તો એના કોન્ટ્રાક્ટ ટર્મ્સ અને ટેક્સ ઓબ્લિગેશનને સારી રીતે રિવ્યુ કરી લેવા જોઈએ, કેમ કે એ ઇન્કમ ફ્લેટ 30% ટેક્સના ક્રાઇટેરિયામાં જઈ શકે છે. એક બીજી વાત ધ્યાન રાખવાની છે કે રિટર્નિંગ ઇન્ડિયન્સને પોતાના ઇન્ડિયા ડેઝ કેરફુલી પ્લાન કરવા જોઈએ. ઘણા લોકો ઇન્ડિયા આવતા જતા રહે છે અને અનનોઈંગલી આરએનઓઆરથી રેસિડેન્ટ બની જાય છે, જેનાથી એમનું ગ્લોબલ ટેક્સ બર્ડન વધી જાય છે. આ નાની મિસ્ટેક એમને ડબલ ટેક્સેશન જેવી અસર આપી શકે છે. એક્સપર્ટનું કહેવું એ છે કે ઇન્કમ ફ્લો, ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રક્ચર અને રિટર્નિંગ ટાઈમલાઈનને પહેલેથી એડજસ્ટ કરવી બહુ જરૂરી છે, કેમ કે ઇન્ડિયન ટેક્સ લોઝ નથી બદલાયા, પણ ટ્રીટી બેનિફિટ્સ ઓછા થઈ શકે છે અને એની અસર ઇન્ડિયન્સ પર પડી શકે છે. ત્યારે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ અર્બન ગુજરાતીને ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.